ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં સ્વાગત છે. મિત્રો, સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે. હે, હું થયું અમે? Good morning.
Good morning.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
હું કહે છે?
ચા ઠંડો પડે છે, ગરમ કરીએ ને.
અને ચા તો પી ગયા હતા. પપ્પા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
મારા અમી કોઈ કે જણાવવાના પણ હું કે
ખારી ખો ચા ભેગી એમ કે ચા ભેગી ખારી ખો, ખારી ભેગી ચા ખો. એમ છે.
એટલે કે
એક વાત કહું? બધાના માથા પર ટેકા વગરનું લટક્યું છે હું
બાલ.
કે જેને ટેકો જ નથી અને હવના માથા પર લટકી રહ્યું છે એ હું કોમેન્ટ કરીને જણાવજો હો, બધાના માથા પર પાછું.
તો ગાઈસ, જો સવારના પણ વિક્રમભાઈ, વિક્રમભાઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
એ હું આ ક્યાં બુટ્ટી.
કે હે, જો વિક્રમભાઈ શોખ ને કરે છે, સોને કરે બાઈક લઈ પોણી ભરવા.
પાણી ભરવા જઈએ ને. હા.
કુંભ ગડુલો ભરી
રાવે મારો સાહેબ.
તો ગાઈઝ, ફાઇનલી આપણે તૈયાર થઈ ગયા છીએ. તમે અમારો આઉટફિટ જોઈ શકો છો અને આપણે નીકળ્યા છીએ ભાઈ મોડાસા, કારણ કે આજે ભાઈ જોરદાર એક રેપરે અમારા પર રેપ લખી છે જોરદાર. તો આજે આપણે શૂટિંગ કરવાનું છે, તો જોઈએ ભાઈ કે કેવી રેપ લખી છે અને કેવું શૂટિંગ થાય છે. તમે બધા વ્લોગમાં બને રહેજો, બ્લોગ એન્ડ સુધી જોજો. ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હેમાં જવાનું છે આપણે?
બાઈક લઈને.
આ બાઈક છે આપણી.
અલે આ જ લે.
તો પેલો જાય લઈને. અલ્યા વિક્રમ, ઉભરકતે લે લે હતા. ગાઈઝ, ફાઇનલી આપણે આવી ગયા છીએ મોડાસા અને હાર્દિકભાઈ, વિક્રમભાઈ બે તો જતર્યા છે. જુઓ ભાઈ, ચોકલેટ રૂમમાં ચોકલેટ ખાવા ઓલે એકલા એકલા. બોલો, મને પૂછતાય નથી ને એકલા એકલા ચોકલેટ ખાઈ જાય છે. તો ગાઈઝ, જુઓ, હાર્દિકભાઈની વાત, ચોકલેટ રૂમમાં આવી ગયા છે, એકલા એકલા ચોકલેટ ખાઈ જાય છે. બોલો, મને પૂછતાય નથી.
લો ખો.
હું કિટકેટ.
ખો કદી. તાના.
હા હા, I love you.
I love you.
અને મારા ભાઈબંધ મળી ગયા છે. કેમ છો ભાઈબંધ?
મજા મજા, જય માતાજી.
જય માતાજી. મજામાં?
બસ મજા.
કંટાળી ગયા સાથે.
કેવું ચાલે છે ચેનલ?
બસ ચાલે છે.
આ ભાઈ કંટાળી ગયા છે.
એટલા કંટાળેલા ચેનલ ચાલુ કરી ઇન્સ્ટાગ્રામ.
એવું છે? કેવું ચાલે ચેનલમાં?
બસ ચાલે છે, ધમધમાટ ધમાડો
ચાલે છે કે બસ અમને સપોર્ટ કરતા જઈએ, અમે તમને સપોર્ટ કરશું.
ના કરીએ છીએ એમ.
અરે વિક્રમભાઈ, તારે શું ખાધું?
કિટકેટ.
કે તમારે મનગમતી વસ્તુ તો નહીં મળી હોય. મળી હતી એટલે
માં તો ખબર દુકાન સો હે એની.
એવું છે એમ?
હોમાં.
बड़ा हरामी हो बेटा।
હા, હોય નહીં પણ.
કોઈ નહીં, ગટારાની.
તો ગાઈઝ, આપણે હવે નીકળ્યા છીએ પેલેટમાં. આપણે એક જોરદાર મોબાઈલ લેવો છે, બરાબર છે? જોઈએ કયો મોબાઈલ લેવાય છે.
હા.
બાકી કંટેલા ગ્રુપ તરફથી એક ગિફ્ટ આલી છે. વિક્રમભાઈ, શું ગિફ્ટ આલી? કોક આલ્યું છે નહીં? ઘેર જઈને અનબોક્સિંગ કર્યું, બરાબર છે? અત્યારે થોડું કામ છે.
એકદમ આપી દઉં ને એવું.
હા, આવવાનું ઘેર જઈને અનબોક્સિંગ કર્યું. અત્યારે થોડું કામ છે, તો પહેલાં કામ પતાવી દઈએ.
ગુજરાત કે એમસી સ્ટેન, યો યો, કેમ છો ભાઈ? મજામાં?
મજા મજા.
શાંતિ છે કે હું છે કયો?
બોલો વિક્રમભાઈ, મજા મજા.
આજે ભાઈ આપણે જોરદાર એકદમ રેપર બનાવવાની છે, એટલે કે રેપ બનાવવાની છે. આજે એનું શૂટિંગ કરવાનું છે, બરાબર છે? તમને આ વ્લોગમાં કહો તો નેક્સ્ટ વ્લોગમાં તમને જોવા મળી જશે કે ભાઈ આપણે કેવી રેપ બનાવી છે.
And this time FDR with Bawaji બોલે તો હેલો ભાવિક. હા, તો ગાઈઝ ફોલો કરવાનું ભૂલતા નહીં. Let's do it, come on. કોમેડીમાં નામ, એચએમટીમાં કામ, હેલો ભાવિક હેલો ભાવિક, બીજા બધા સાઈડ હા, હું લોકોનું પ્રાઇડ હા, ફ્યુચર આપણા બ્રાઇટ હા, સિમ્પલ હા થિંકિંગ અને પગે બ્રાન્ડ ટાઈટ હા, દેશી છું પણ ટોપર હું, મહેનતમાં લીવર ખરાબ થાય પણ ફોકસ મારા ચોપરના, બાવાજીને રોકી લે નો વન here stopper હા, પ્રોપર મારી ગેમ એટલે થયા નહીં ફ્લોપર હા. હાર્દિક મારો ભાઈ જવાનું હતું વિદેશ પણ મારા ખાતર એને હાથ છોડ્યો નહીં દેશ, મને સપોર્ટ કરવામાં એને બદલ્યો એનો વેશ હા, તોડ્યા એને સપના પણ આજે ગજવામાં કેશ.
ગાઈઝ, રેપનું શૂટિંગ પતાવીને આપણે પીએ છીએ અમે દૂધીનો જ્યુસ. તમે જુઓ, અમારા રેપર, ગુજરાતના ભવિષ્યના એમસી સ્ટેન, મોટા રેપર. આ તો સારું કહેવાય ભાઈ, આપણું સૌભાગ્ય કહેવાય કે આપણી મુલાકાત થઈ. બાકી કાઠું કોમ છે મારે ભાઈ, હે.
અમારું સૌભાગ્ય છે ને, અમારું સૌભાગ્ય છે.
બાકી જુઓ તો હમ હાર્દિકબેન બધા જ્યુસ પી રહ્યા છે. કેમેરામેન છે મારા, રેપરના કેમેરામેન. વિક્રમભાઈ પીજો ખુલ્યા અલ્યા, કટકટાઈ દીધી દેવો તો એટલા મળ્યા તાણી ખરો મારો ભાઈ.
હા, પૂરો થઈ ગયો.
તો મિત્રો, આપણે આવ્યા છીએ ઉમિયા મોબાઈલ શોપમાં. આજે ભાઈ આપણે એક જોરદાર ફોન લેવાનો છે, સ્માર્ટફોન એન્ડ્રોઈડ. તો પહેલાં આપણે જીગરભાઈ મળીએ, કારણ કે આપણે ભાઈ થોડા દિવસ પહેલાં અહીંયા એક શૂટિંગ કર્યું હતું, પ્રમોશન કર્યું હતું ભાઈ. તો કેમ છો જીગરભાઈ?
મજામાં ભાઈ, જય માતાજી.
પહેલાં તો જય માતાજી. મજામાં? આગળ કેવું ચાલે?
એકદમ મજામાં, બધા મજામાં.
છોકરો બૈરો બધો મજામાં? એવું છે ને?
હા,
તો આપણે એક ફોન બતાવો જોરદાર એકદમ સ્માર્ટફોન, હેવી ટ્રેન્ડિંગમાં ચાલતો એવો, માર્કેટમાં ધૂમમાં ચાલતો એવો.
ટ્રેન્ડિંગમાં ધૂમ મચાવે છે હાલ ઓપ્પોનું છે રેનો 13 સિરીઝ, ઓપ્પો AI phone કહેવાય છે.
હમ
આની અંદર તમારા જેવા મિત્રો જે વિડીયો બનાવે છે, બ્લોગર છે, બ્લોગ બનાવે છે, એમના માટે બહુ બેસ્ટ ફીચર આપેલા છે કેમેરાના.
હમ
અને મેઇન વાત કરીએ આની અંદર તો આ રેન્જની અંદર એઆઈ ફીચર આપેલું છે કે જે બીજા કમ્પેરિઝનના ફોનમાં આપેલું નથી.
બરાબર. નથી.
તમે જે પ્રમાણે વિડીયો બનાવો છો, બ્લોગ બનાવો છો, એમાં તમને આ ફોન બહુ ઉપયોગી છે.
હમ હમ બરાબર.
જેમ કે તમે 4K video બનાવી શકો છો આની અંદર, તડકાની અંદર વિડીયો બનાવો, કોઈ પડછાયો, કોઈ શેડો આની અંદર આવે નહીં.
હમ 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 બરાબર.
અને બીજી મેઇન વસ્તુ, આ ફોન પૂરેપૂરો વોટરપ્રૂફ છે, IP69, જે તમે એને પાણીના અંદર પણ વિડીયો બનાવી શકો છો.
હમ બરાબર. હમ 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 એટલે અત્યારે હાલ ઉનાળો ચાલે, ઉનાળો આવી ગયો છે, બરાબર છે?
બરાબર.
જો કે આવી જ જશો આમ તો, પણ આમ વોટર પાર્ક બધા ખોલી, કોઈ સ્વિમિંગ પુલમાં જાય બધા ફરવા માટે, તેમના માટે આ ફોન કેવું રહે?
હા હા, જશે. એમના માટે બેસ્ટ ફોન. તમે વોટર પાર્કમાં જાઓ, પાણીની અંદર વિડીયો બનાવી શકો છો, ફોટો પાડી શકો છો, તમે પૂરી ટ્રીપ એન્જોય કરી શકશો આ ફોનથી.
બરાબર. તો ચલો લાઈવ ટેસ્ટિંગ બતાવી દે હેડો, તો ખબર પડે આપણો.
લાઈવ ટેસ્ટિંગ કરીને બતાવી દઈએ તમને.
બરાબર, પહેલાં નોર્મલ બતાવો. તો જુઓ, તમને નોર્મલ બતાવીએ પહેલાં. અત્યારે હાલ ફોન આપણે કોઈ પોણીમાં નહીં નાખેલો, બરાબર છે? તમે જુઓ, આ ફોટોમાં તમને દેખાતું હશે, હાર્દિકભાઈ દેખાય છે નહીં હો મારે? હા, જો અમારા કાકો દેખાય છે આમાં. આ વિડીયોમાં તમને બતાવીએ ક્વોલિટી, જોઈ લો ભાઈ. અને લે હેડો, આપણે આમાં પોણીમાં નાખીને બતાવીએ. લે, પાણીમાં ચેક કરીને બતાવો, બરાબર? રેકોર્ડિંગ ચાલુ કરજો એટલે ખબર પડે.
રેકોર્ડિંગ ચાલુ કરું. જુઓ, પાણીમાં નાખીએ આપણે એટલે સ્પેશિયલી રેનો 13 ઓપ્પો એઆઈ ફોનનું ખાસ ફીચર છે અંડર વોટર વિડીયોગ્રાફીનું.
હમ હમ
આ આપણે જે રીતના આની ઉપર ક્લિક કરીએ એટલે આ વિડીયો ચાલુ થઈ ગયું.
હમ
આ રેકોર્ડ વિડીયો આ ચાલુ.
બરાબર.
આ વિકાજી અત્યારે હાલ ઊભા છે કાકા.
હમ
હવે આને આપણે પાણીમાં નાખીએ. આ ફોન ચાલુ જ છે, તમે જોઈ શકો છો.
બરાબર.
આ નાખ્યો, તમે નજીક આવીને જોઈ શકો છો. આ વિડીયો અંદર હાલ ચાલુ જ છે.
બરાબર. દેખો છે મારી વિકોજીને આ બધા.
હવે આપણા લાઈવ જોઈ શકો છો. હવે આ ચાલુ છે, કાકા ઊભા છે.
હમ
આ વિકાજીના વિડીયોમાં લઈએ આપણે.
હમ ચલો, આમ બહાર કાઢીને જોઈ લઈએ.
ભાવિકભાઈ,
એટલે આને કેટલો સમય અંદર રહે તો કોઈ ઇફેક્ટ ના થાય, સાઈડ ઇફેક્ટ ના થાય?
હવે આની તમે 30 મિનિટ સુધી રાખી શકો છો પાણીની અંદર. પણ બીજી મેઇન વાત કે પાણીમાં તમે વિડીયો ઉતાર્યો આ રીતે તો આને ચાર્જિંગમાં તરત મૂકવાનું નહીં, એનું ધ્યાન રાખવાનું.
બરાબર. હમ બરાબર.
ફોનને કશું થાય નહીં, પણ આ તમારે લાંબા સમય સુધી ચાલે આ વસ્તુ.
હમ ચાલે, બરાબર.
લાઈફ માટે.
લાઈફ ટાઈમ તમારે જોવું ના પડે. હવે આ ફોનમાંથી જો બહાર પાણીમાંથી બહાર કાઢીને એટલે આ સ્ટોપ રેકોર્ડિંગ છે ઓપ્શન, એને આ બંધ કરી દેવાનું.
હમ હમ બરાબર.
આ બંધ કર્યું એટલે 3 સેકન્ડ સુધી આ લોકનું બટન દબાઈ રાખવાનું, જેથી આ પાણી અંદર જે સ્પીકરમાં ને બધામાં ગયું હોય ને એ ઓટોમેટિક આ બહાર આવી ગયું.
હમ બરાબર. હમ હમ
જોયું હોય તમે પૂરું. પછી આ તમે આ તમારો વિડીયો પાણીની અંદર નાખેલો આરામથી મસ્ત જોઈ શકો છો.
બરાબર. જુઓ, કમ્પ્લીટ દેખાય છે. ક્વોલિટીમાં તો કોઈ એટલો બધો ફરક નહીં પડે, બરાબર છે. જો આમ અંદર જશે, જો કે તો ડબલ્યુસીના કારણે થોડી ક્વોલિટી ડાઉન જાય, બાકી ચોખ્ખું પાણી હોય એકદમ તો જોવું ના પડે.
હા, ચોખ્ખું પાણી કાચ ગ્લાસ હોય.
સ્વિમિંગ પુલમાં પાણીમાં તમે કોઈ બી નદી બદી નાહવા જાઓ, રિઝલ્ટ એકદમ કમ્પ્લીટ મળશે.
કમ્પ્લીટ રહે, બરાબર. તો શું આની પ્રાઇસમાં શું છે?
પ્રાઇસની અંદર કંપનીની પ્રાઇસ છે 37,999 રૂપિયા.
હમ
અને ઉમિયા મોબાઈલમાં ભાવાજી વિકાજી આવ્યા હોય એટલે ઓફરની તો ખબર જ છે, ઓફરની વાત ના થાય.
હમ હા,
ઉમિયા ટેન્શન ના લો, ભાવમાં ઓફર માટે તો ઉમિયા બિંદાસ કસ્ટમર આવી
બરાબર.
સપોર્ટ કરશો.
શકે છે.
હમ
કોઈ બી જગ્યાએ કોઈ બી તકલીફ કસ્ટમરને પડે છે તો અમે સપોર્ટ કરીએ છીએ અને કોઈ દિવસ સર્વિસ સેન્ટર જવા દેતા નથી.
ના ના, સરસ.
આ બધું આપણા એ દુકાનેથી જ પ્રોબ્લેમનું સોલ્યુશન કરાવીએ છીએ.
બરાબર, એ જ જોઈએ આપણે. તો ગાઈઝ, ફાઇનલી આપણે ફોન લઈ લીધો છે. જો કે કાકાએ ફોન લીધો છે, તો કાકો અનબોક્સિંગ કરી. ઓપ્પો રેનો 13, બરાબર છે. અત્યારે હાલમાં ટ્રેન્ડિંગ છે અને રેનો 13 5G phone આવે છે. લો કાકા, તમે તાનું અનબોક્સિંગ કરો.
કરી દો, કરી દો, કરી દો. મારી તરફથી તમે કરો.
ના ના, તો એ કરો. ના ના, હાથ લેવડો કરી દી હેડો. ઓપ્પો રેનો 13 5G છે. એક કૂપન મળી છે, એને આપણે સ્ક્રેચ કરી જોઈએ, હું જોઈએ શું લાગે છે. You win 200 રૂપિયા.
Win rupees 200 રૂપિયા.
ઓહો હો હો, લેહડો કાકાને ભાડું નીકળી ગયું. તો ગાઈઝ, હવે મોડાસાથી નીકળ્યા છે આપણે. હૈરો જવું છે. પહેલાં તો સરડોઈ ગયા બાદ જઈશું આપણે દાવલી. પહેલાં સરડોઈ એક ભાઈબંધનો વરઘોડો છે, તો થોડું એન્જોય કરતા આવીએ અને પછી દાવલી પણ એક ભાઈબંધનો વરઘોડો છે, તો પણ એન્જોય કરતા આવીએ, બરાબર. સોલ્લો બોલ્લો લખાઈ દઈએ અને મળી લઈએ, એટલે એમની એમ થાય બાહુજી આયા, બરાબર છે. બાકી વિક્રમભાઈ પણ આયા છે હોય મોડાસા, તો વિક્રમભાઈ થોડું પૂછશે કે વિક્રમભાઈ, તમને આજ કેવી થોડી મજા રહી? બાકી હાર્દિકભાઈ પૂછશે એટલામાં. હું છે હાર્દિકભાઈ, દિવસ કેવો ગયો આજનો?
બહુ મજા આવી. દિવસ સારામાં સારો ગયો.
બઢિયા ગયો છે ને?
બઢિયા બઢિયા.
ઓકે ઓકે. વિક્રમભાઈ, કેવી મજા આવી ભાઈ?
મજા આવી.
ખરેખર? અરે હું કાંઈ ચાલુ કરી દીધી?
બે જઈએ ને ફટાફટ.
તમે પૂછીનો જવાબ તો આલો તમે, કેવી મજા આવી?
મજા આવી જોર.
શું કર્યું આજે?
આજે ફોન લીધો, વિડીયો બનાવ્યો અને મને કોક ખવડાવ્યું તો બે ફરક.
તો ચલો તને આપણે નીકળી જઈએ સરડોઈ. ગાઈસ, ફઈના ઘેર આવ્યા છીએ આપણે સરડોઈ. અને જુઓ વિક્રમ તો ઊંઘી ગયો છે. વિક્રમ છે ઊંઘી ગયો લે? વિક્રમને લાગ્યો છે થાક. જો કે હોય તો ભાઈ બે વાર ગોળા છે, તો આપણે ફટાફટ હોય તે ચોલ્લો લખાઈ દઈએ અને નીકળી જઈએ દાવલી, બરાબર છે? બાકી જો અફાઈ તો તે હાલ ઘેર નથી, બધા દૂધ કાઢવા ગયેલો છે બહેન ગાયનું. અને હાર્દિકભાઈ આવી ગયા. હું હાર્દિક લે લે તે મહિને હે. તો ગાઈઝ, આપણે આવ્યા છીએ દાવલી ગામે વરઘોડામાં અને અમારા બધા સબસ્ક્રાઈબર મળી ગયા છે. ચલો ભાઈ, એક એક કરીને આપણે મુલાકાત કરાવીએ. તો પેલા આવી રહ્યા વિક્રમભાઈ. હું છે વિક્રમભાઈ, મજામાં?
કોઈ નહીં.
બીજા આવી રહ્યા. શું છે તમારું કે?
બસ શાંતિ.
હું નામ તમારું?
વિક્રમભાઈ મળ્યા, સારું લાગ્યું. શાન નામ છે મારું.
શાન નામ એમ?
હા.
સારું લાગ્યું કે?
હા.
ઓહો દાદા, મજામાં? નહીં હો પતા દાદા. હું નામ તમારું?
પલ.
પલ.
પાર્થ.
પાર્થ.
દિવ્ય.
કૃષ્ણા.
કૃષ્ણા, વાહ ભાઈ વાહ. એટલે વિડીયો જોવો છો મારા તો એ બધા?
હા.
હા તે હા હા હા, મજામાં? હા હા, મજામાં. તે જોતા રહેજો, બરોબર?
હા.
અને સપોર્ટ કરતા રહેજો. ચેનલ પર હજુ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
કરી દેજો.
ચલો તાન, બાય બાય, thank you. ભાઈ, thank you. ચલો, હા ચલો ભાઈ. તો ગાઈઝ, ફાઇનલી આપણે આવી ગયા છીએ ઘેર દાવલી વરઘોડામાં જઈ અને મારે બુની આવી ગઈ છે. ભણી હું તો ક્યાં ગોડું તું શું કહેતી હતી હમણાં? ક્યાં કહેતી, હું કહેતી હતી તું? કોઈ કહેતી હતી ને તું હમણાં કે અરે હું આવો કર એમ તો કોઈક લાવા નથી કહેતી, હું લાવા કહેતી તું?
લીજા કહેતી, લીજા.
હું કહેતી હતી?
લીજા કહેતી, દોરીને ચોકલેટ લાવજો એમ કહેતી.
એવું તે લાવે છીએ અમે ચોકલેટ. તાર ખાવી છે?
હા.
હા હા, આલુ હો, લે હેડો.
હાલો.
હું જણા મજામાં? શાંતિ છે? ખાધી? હું ખાધી? મમરા. મમરા ખવાતા હી.
શાક લોટી ખાધી.
હા, ઓને સારું કે મસ્ત ખાધી.
એટી.
સેવરી મોટી ચોકલેટ છે.
મોટી મોટી, આટલી મોટી મોટી.
તમારે તો ગાઈઝ, જોઈ લો ભાઈ, મસ્ત મજાની ચોકલેટો છે.
આ બીમારી.
ડેરી મિલ્ક છે, જેમ્સ સ્ટાર છે, ત્રણ ચોકલેટો છે.
મારે આ બી ખાવી.
તારા બી જેમ્સ લેવાની છે? તારે આ બી ડેરી મિલ્ક?
મારે આ બી લેવી.
આપણે બધો ભેગો થઈને ખાઈએ હો ને.
હા.
હા. તો ગાઈઝ, ફાઇનલી મસ્ત મજાની આપણે ચોકલેટો ખાઈ લીધી છે. એક ગુડિયાએ ખાધી. ગુડિયા, તું એછી ચોકલેટ ખાધી?
આ બી.
એ બી? અને તું એ જણા
હા. ડેરી મિલ્ક.
ડેરી મિલ્ક ખાધી? કેવી મજા આવી?
મસ્ત.
મસ્ત મજા આવી ગઈ ને? તને ચેવી મજા આવી? તો ગાઈઝ, આજનો વ્લોગ ગમ્યો તો લાઈક કરી દેજો અને ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ સીધા કાલના નવા વ્લોગમાં. Bye bye, take care and જય માતાજી.
બાય બાય, જય જય માતાજી. બાય બાય, જય માતાજી.
ચેનલને સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઈબ કરી જય સબસ્ક્રાઈબ કરે.
હા, thank you.
હા.